હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા બે હજાર પચીસ પેપર બે કોમર્સ યુનિટ યુનિટ નંબર એક અગત્યના પરીક્ષાલક્ષી ઇમ્પોર્ટન્ટ એમસીક્યુ વિશે ચર્ચા કરીશું, જે દરેક પરીક્ષામાં વારંવાર પૂછવામાં આવે છે. જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, જે આ મુજબ તૈયાર કરવામાં આવી છે. અહીંયા દર્શાવેલ તમામ યુનિટ વનના ટોપિક જે દરેક પરીક્ષામાં વારંવાર પૂછવામાં આવે છે. આપ અહીંયા પ્રૂફ તરીકે બે હજાર ચોવીસનું પ્રશ્નપત્ર જોઈ શકો છો, જેમાં આ ટોપિકમાંથી આટલા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, જેમાં પ્રશ્ન નંબર એક કંપનીની સામાજિક જવાબદારી, પ્રશ્ન નંબર સોળ બેલેન્સ ઓફ પેમેન્ટ, પ્રશ્ન નંબર છત્રીસ વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, પ્રશ્ન નંબર છપ્પન નાફ્ટામાંથી પૂછવામાં આવેલ હતો, પ્રશ્ન નંબર છાસઠ ગ્રાહક સુરક્ષા ધારામાંથી અને પ્રશ્ન નંબર છોતેર આરબીઆઈમાંથી પૂછવામાં આવ્યો હતો. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.